નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran eight વિષય સંસ્કૃતની જે ekam kasoti તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસના રોજ લેવાયેલી છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો વીડિયો જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક, નીચે આપેલ ફકરાનું સુંદર અક્ષરે લેખન કરો, કોઈ પણ એક વિભાગ. અહીં તમને ટોટલ પાંચ વિભાગ આપેલા છે, તે ફકરાનું તમારે સુંદર અક્ષરમાં લખવાનો રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, dhoran ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની બ્લુ પ્રિન્ટ મુજબ અમે પ્રશ્નપત્રો તૈયાર કર્યા છે, જેની પીડીએફ તમારે મેળવવી હોય તો કિંમત છે માત્ર વીસ રૂપિયા. જૂના પ્રશ્નપત્ર એટલે કે જૂના પ્રશ્ન ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ જો મેળવવી હોય તો તેની પણ કિંમત છે વીસ રૂપિયા. પીડીએફ કેવી રીતે મેળવવી, ક્યાંથી મળશે, તો એનું પણ છે ઉદાહરણ કે વોટ્સઅપ પર તમે પીડીએફ મેળવી શકો છો. અસાઇનમેન્ટ પણ મળી રહેશે, જેની કિંમત છે માત્ર ને માત્ર પાંત્રીસ રૂપિયા. વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે સોશિયલ મીડિયા પર જોડાયેલા રહો at the rate Ocean Coaching Classes. તારીખ સોળ ત્રણ બે હજાર ચોવીસ dhoran eight વિષય સંસ્કૃતની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ તમારે મેળવવી હોય તો આજે જ ડાઉનલોડ કરો ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન. વિદ્યાર્થી મિત્રો, ત્યાંથી તમને તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ મળી શકશે. વોટ્સઅપમાં તમારે જો પીડીએફ વોટ્સએપ પર મેળવવી હોય તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. જોઈએ પ્રશ્ન બે, આપેલ ઉદાહરણ અનુસાર વાક્યોને પરાવર્તિત કરો. પેલું, ગીતા વદતી, તો ગીતા વદિષ્યતિ. આસ્થા ચલતી, આસ્થા ચલિષ્યતિ. અક્ષય ખાદતી, અક્ષયઃ ખાદયતિ. પરેશ કથયતિ, પરેશ કથયિષ્યતિ. હર્ષા ગાયતી, હર્ષા ગાયિષ્યતિ. ત્યારબાદ વિભાગ બે, એમાં પહેલું ઉદાહરણ છે ભોજન, તો ભોજનાંતે. એવી જ રીતે દિન તો દિનાંતે, નિશા નિશાંતે, પઠન પઠનાંતે, શાલા શાલાંતે, વર્ષા વર્ષાંતે. ત્યારબાદ વિભાગ ત્રણ, શિક્ષકેષુ સુધાખંડાન વિતરતુ. બીજું, છાત્રેષુ ચાલક ચાકલેહ વિતરતુ. ત્રીજું, બાલકેષુ મોદકાન વિતરતુ. ત્યારબાદ ચોથું, માનવેષુ દીપાન વિતરતુ. પાંચમું, આચાર્યેષુ પુસ્તકમ લિખિતમ. ત્યારબાદ વિભાગ ચાર, મિત્ર મિત્રવૃંદ, ગોપ ગોપવૃંદ, બાલ બાલવૃંદ, વાદક વાદકવૃંદ, ગાયક ગાયકવૃંદ. ત્યારબાદ વિભાગ પાંચ, વૃષ તો વૃષારૂઢ. એવી જ રીતે પહેલું ગજ ગજારૂઢ, વૃક્ષ વૃક્ષારૂઢ, સિંહ સિંહારૂઢ, વ્યાઘ્ર વ્યાઘ્રારૂઢ, અશ્વ અશ્વારૂઢ. ત્યારબાદ છે પ્રશ્ન ત્રણ, આપેલ ગુજરાતી વાક્યોને સંસ્કૃતમાં લખો. પહેલું, આ સિંહ છે, એષ સિંહમ. બીજું, હું શ્લોક ગાઉં છું, અહમ શ્લોક ગાયામિ. ત્રીજું, મારી માતાનું નામ મીનાબહેન છે, મમ માતુ નામ મીનાબહિન અસ્તિ. ચોથું, પેલી બારી છે, સમવાતાયનમ. પાંચમું, અમે બાળકો છીએ, વયમ બાલકાઃ સ્મ. છઠ્ઠું, હરણ વનમાં રહે છે, હિરણઃ વને વસતિ. સાતમું, બાળકો દોડે છે, બાલકાઃ ધાવતી. ત્યારબાદ આઠમું, હું સંસ્કૃત બોલું છું, અહમ સંસ્કૃતમ વદામિ. નવમું, પ્રકાશ આણંદથી લીંબડી જાય છે, પ્રકાશઃ આનંદાત લીંબડી ગચ્છતિ. દસમું, ભારત મારો દેશ છે, ભારતમ મમ દેશઃ અસ્તિ. અગિયારમું, અમે આઠમા ધોરણમાં ભણીએ છીએ, વયમ અષ્ટમે વર્ગે અધ્યાયામઃ. બારમું, સીતા પત્ર લખે છે, સીતા પત્ર લિખતિ. તેરમું, દિવ્યા ફળ ખાય છે, દિવ્યા ફલમ ખાદતિ. ચૌદમું, બળદ પાણી પીવે છે, વૃષભઃ જલમ પીબંતિ. પંદરમું, મારા ગામમાં એક શાળા છે, મમ ગ્રામે એકા શાલા અસ્તિ. સોળમું, મિતાલી ગીત સાંભળે છે, મિતાલી ગીતમ શૃણોતિ. સત્તરમું, રાધા પૂજા કરે છે, રાધા પૂજા કરોતિ. ત્યારબાદ અઢારમું, તમારું નામ શું છે? તવ નામ કિમસ્તિ. ત્યારબાદ ઓગણીસમું, શિક્ષક વાક્ય બોલે છે, શિક્ષકઃ વાક્યમ ભાષતે. વીસમું, ભીમ લાડુ ખાય છે, ભીમઃ લડ્ડુ ખાદતિ. એકવીસમું, આ ત્રણ સસલા છે, એતે ત્રયઃ શશકાઃ સંતિ. ત્યારબાદ બાવીસમું, તે પાંચ ચકલીઓ છે, તા પંચ ચટકાઃ સંતિ. ત્યારબાદ ત્રેવીસમું, હું વિશાલની માતા બોલું છું, અહમ વિશાલસ્ય માતા ભાષતે. ચોવીસ, ધવલ ચિત્ર જુએ છે, ધવલઃ ચિત્રમ પશ્યતિ. પચીસમું, અનામિકા નૃત્ય કરે છે, અનામિકા નૃત્યમ કરોતિ. ત્યારબાદ પ્રશ્ન ચાર, આપેલ સુભાષિત કે પદ્યની પૂર્તિ કરો. પહેલું, અપદો દુર્ગામી ચ ખાલી જગ્યા સહ પંડિત.
પદો દુર્ગામી ચ સાક્ષરો ન ચ પંડતિ અમુખઃ સ્ફુટવક્તા ચ યો જાનાતિ સ પંડિતઃ. ત્યારબાદ બીજું, રે રે વાયસઃ ખાલી જગ્યા મમ ખલુ નિદ્રાતિ. રે રે વાયસઃ કર્કશઃ કંઠ મા રટ મા રટ કર્ક કઠોરમ શ્રાંતા કલાંતા પુનરુનુનીતા પુત્રી મમ ખલુ નિદ્રતિ. ત્યારબાદ ત્રીજું, ભોજનાંતે દુર્લભમ ભોજનાંતે ચ કિમ પેય જયંતઃ કસ્ય વે સુતઃ કથ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્ર શક્રસ્ય દુર્લભમ. ત્યારબાદ ચોથું, પુસ્તકેષુ તદ ધનમ પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તેષુ યદ ધનમ કાર્યકાલે સમુત્પન્ને ન સા વિદ્યા ન તદ ધનમ. ત્યારબાદ પાંચમું, પીબંતી નદયઃ સતા વિભૂતયઃ. તો એમાં શ્લોક જોઈએ. પિબંતી નદયઃ સ્વયમેવ નાભઃ સ્વયં ન ખાદન્તિ ફલાનિ વૃક્ષા નાદંતિ સસ્ય ખલુ વારિવાહા પરોપકારાય સતા વિભૂતયઃ. ત્યારબાદ છઠ્ઠું, ન કશ્ચિત રિપવસ્તથા ન કશ્ચિત કદચિન્મંત્ર ન કિંચિત કસ્યચિદ રિપુઃ વ્યવહારેણ જાયન્તે મિત્રાણિ રિપવસ્તથા. ત્યારબાદ સાતમું, હસ્તે હસ્તે ગીતમ ગાયમ ગાયમ હસ્તે હસ્તે પત્રમ વદને વદને સ્તોત્રમ ખેલતિ બાલકવૃંદ ગીત ગાયમ ગાયમ. ત્યારબાદ આઠમું, ચંદ્ર અસ્ત ભવતિ સધીરઃ ચંદ્ર અસ્તમ ગચ્છતિ સૂર્ય ઉદયમ ગચ્છતિ પરિતો ભવતિ પ્રકાશઃ મંદમ મંદ ચલી ચલતિ સમીરઃ મધુપો ભવતિ સધીરઃ. ત્યારબાદ નવમું, સુવર્ણસ્ય ચ મુદ્રિકા સુવર્ણસ્ય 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 ચ જાનિક પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. દસમું, એકચક્ષર્ન સમુદ્રો ન ચંદ્રમા એકચક્ષર્ન કાકોડય બિલમિચ્છન્નમ પગ્નમ ક્ષીયતે વર્ધતે ચૈવ ન સમુદ્રો ન ચંદ્રમા. પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કોઈ પણ એક વિષય પર પાંચ વાક્ય લખો. પહેલું, મમ દિનચર્યા. પ્રાતઃકાલે ઉઠિષ્યતે સૂર્યોદય દૃષ્ટવા પ્રાર્થના કરોમિ. તદનંતરં સ્નાયં સ્નાनं કૃત્વા યોગાસનાनि કરોમિ. તતઃ અધ્યયनं કરો કરોમિ વિદ્યાલયે ગચ્છામિ. સાયં ગૃહम् આગત્ય ગૃહકાર્યાણિ કરોમિ. રાत्रौ ભોજनं કૃત્વા પુસ્તકં પઠિત્વા શયનાય ગચ્છામિ. ત્યારબાદ બીજું છે મમ વિદ્યાલય. એમાં મમ વિદ્યાલય સરસ્વતી વિદ્યાલય અસ્તિ. વિદ્યાલય નગરે સ્થિત અસ્તિ. વિદ્યાલયે બહુ શિક્ષિકા વિદ્યાર્થી ચ સન્તિ. વિદ્યાલયે અનેક વિષયા અધ્યાય અધ્યાપયન્તે. ત્યારબાદ વિદ્યાલયે મમ બહુ મિત્રાણિ સન્તિ. ત્રીજું છે મમ ગ્રામ.
રામપુર ઇતિ મમ ગ્રામસ્ય નામ. સઃ લઘુ ગ્રામઃ અસ્તિ. અસ્મિन् ગ્રામે ઉપસહસ્રં લોકાઃ નિવસન્તિ. મમ ગ્રામસ્ય સમીપે એકા નદી વહતિ. તસ્યા તટે મન્દિરં રાજતે. મમ ગ્રામે એકા પ્રાથમિકશાલા અસ્તિ. ગ્રામજનાઃ ધર્મનિષ્ઠા ઉત્સવપ્રિયા ચ. અયં ગ્રામઃ મમ અતિપ્રિય. ત્યારબાદ ચોથું છે મમ પરિવાર. મમ પરિવાર અત્યંત પ્રેમમય અસ્તિ. મમ પિતા, માતા, ભ્રાતા, ભગિની ચ સન્તિ. વયં સર્વે એકત્ર મિલિત્વા સુખ સુખદં જીવनं યાયમ. ત્યાર પિતા મમ વ્યવસાયી અસ્તિ, માતા ગૃહિણી અસ્તિ, ભ્રાતા મમ વિદ્યાર્થી અસ્તિ, ભગિની કલાકારિણી અસ્તિ. પાંચમું છે મમ અંગાની. મમ શરીરે અનેક અંગાણી સન્તિ. મમ મસ્તકં, મુખં, હસ્તૌ, પાદૌ ઇત્યાદિ ઇત્યાદીની મમ અંગાની સન્તિ. અંગાની મમ શરીરં ગચ્છતિ ગચ્છન્તિ. અંગાની મમ કર્મ કરણં સહાયન્તિ. અંગાની મમ જીવને મહત્વપૂર્ણ ભૂમિકા ભજન્તિ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.